નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ખેડૂત ખાતેદારો માટે સારા સમાચાર. આ મિત્રો, જમીન વારસાઈ માટે જાન્યુઆરી બે હજાર છવ્વીસના મહિનામાં સરકાર દ્વારા પાંચ નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે. આ નિયમો ખેડૂત ખાતેદારોને જાણવા ખૂબ જ જરૂરી છે. ક્યાં ક્યાં ફેરફાર કરવામાં આવ્યા છે, પાંચ નિયમોમાં શું શું બદલાવ કરવામાં આવ્યા છે, તેની વિગતવાર માહિતી આ વિડીયોમાં મેળવીએ. તો મિત્રો, વાત કરીએ પહેલા નિયમ વિશે. મિત્રો, ખેડૂત ખાતેદારનું અચાનક અવસાન થયું હોય તો તેના સીધી લીટીના વારસદાર તમામના નામ ચડાવવા હવે ફરજિયાત છે. નાની ઉંમરથી લઈ મોટી ઉંમર સુધીના દરેકના ફરજિયાત છે. કોઈ બેન દીકરી હોય તો તેનું નામ એકવાર ચડાવી અને ફરીથી તમારે કમી કરાવવા હોય તો તમે કરાવી શકો છો, પરંતુ મિત્રો, એકવાર તમામ સીધી લીટીના વારસદારના નામ ચડાવવા જરૂરી છે. તેમના પછી મિત્રો, વાત કરીએ બીજા નિયમ વિશે. તો મિત્રો, તમારી જમીન જે ખેતીની જમીન છે તેમાંથી અમુક ટકા જમીન બિનખેતી કરી હોય અથવા પ્લોટિંગ કરેલ હોય તો તેને ખેતી જમીનથી અલગ કરવી પડશે. એટલે કે મિત્રો, જે તે જમીન છે તેનું પ્લોટિંગ કરેલ છે અથવા તો બિનખેતી કરેલ છે તેનો રેકોર્ડ હાથ બારમાં બોલવો ના જોઈએ. મતલબ કે મિત્રો, બિનખેતી કરાવેલ જમીનનો સર્વે નંબર અલગ કરવો જરૂરી છે. તેમના પછી મિત્રો, વાત કરીએ ત્રીજા નિયમ વિશે. તો મિત્રો, જમીન પર બાપ દાદાએ પાક ધિરાણની લોન લીધી હોય અથવા મંડળી લીધી હોય અને અચાનક તેનું અવસાન થાય તો વારસદાર બોજો ભર્યા વગર જઈ શકાય. જમીન પર બાપ દાદાએ પાક ધિરાણની લોન લીધી હોય અથવા મંડળી લીધી હોય અને અચાનક તેનું અવસાન થાય તો વારસાઈ બોજો ભર્યા વગર થઈ જાય કે નહીં? તો મિત્રો, હા, બોજો ભર્યા વગર વારસાઈ થઈ જાય, પરંતુ માનો કે તમારે થોડા વર્ષો પછી જમીનની વહેંચણી કરવાની છે અથવા તો ખાતા અલગ કરવાના છે કે જમીન વહેંચી દેવાની છે, તો જેટલો પણ બોજો છે એ બેંક કે મંડળીને તે સંપૂર્ણ ભરવો પડશે. તેમના પછી મિત્રો, વાત કરીએ ચોથા નવા નિયમ વિશે. તો મિત્રો, પિતા અથવા દાદા ગુજરી ગયા હોય અને વારસાઈ કરવામાં વિલંબ કર્યો હોય તો તેનો હજાર દંડ ભરવો પડશે. મિત્રો, અવસાન બાદ પાંચ વર્ષ સુધીમાં સીધી લીટીના વારસદારની વારસાઈ નહીં કરાવો તો આ દંડ તલાટી મંત્રીને ભરવાનો રહેશે. ત્યારબાદ વારસાઈની પ્રક્રિયા પૂર્ણ કરી શકે છે. તેમના પછી મિત્રો, વાત કરીએ પાંચમા નવા નિયમ વિશે. તો મિત્રો, જો ખેડૂત ખાતેદારનું અચાનક અવસાન થઈ જાય અને તેના પુત્ર સગીર અવસ્થા એટલે કે સત્તર વર્ષથી પછી ઉંમરનો છે અને મિત્રો, તેની વારસાઈ કરવાની હોય તો થઈ શકે કે નહીં? તો વારસાઈ તો થઈ શકશે, એટલે કે મિત્રો, તે સગીર અવસ્થાનો હોય અથવા તો પુખ્ત વયનો પુત્ર હોય તો તમામની વારસાઈનો થઈ શકે. તેમજ મિત્રો, તેના ભાગની જમીન કોઈને વેચી શકાય કે નહીં? તો તો મિત્રો, તેમના ભાગની જમીન વહેંચતી વખતે તમારે કોર્ટમાંથી પૂર્વ પરવાનગી લેવાની રહેશે, જે મિત્રો આ મુજબની રહેશે. એટલે કે મિત્રો, જે મિલકત વેચાણ કરવા માટેની પરમિશન અંગેની આ મુજબની તમારે કોર્ટમાં પૂર્વ પરવાનગી લેવાની રહેશે. તો તમને જે સગીર અવસ્થાનો પુત્ર છે તેની મિલકત વેચવાની તમે આ મુજબની પરવાનગી લેશો ત્યારે પછી જ તમને તેની મિલકત વેચી શકશો. અને મિત્રો, તેમની મિલકતના કિસ્સામાં અમુક ટકા ભાગ એફડી એટલે કે ફિક્સ ડિપોઝિટમાં બેંક ખાતું ખોલાવી અને એફડી કરવાની રહેશે, જે અઢાર વર્ષની ઉંમર થયા બાદ તેમને પૈસા ઉપાડી શકાય છે. તો મિત્રો, આ હતી માહિતી હતી કે ખેડૂત ખાતેદારો માટે સારા સમાચારની સંપૂર્ણ માહિતીનો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવી જ માહિતી માટે I Khedut Yojana ચેનલને સાથે જોડાયેલા રહેશો. ધન્યવાદ.